સુરતની પૂણા પોલીસને એક ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યનો કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો હતો આરોપી વિરુદ્ધ બિહારના બાઢ વિસ્તારમાં હત્યા અને આર્મ્સ એક્ટ મુજબ ત્રણ જેટલા ગુના નોંધાયેલ છે પુણા પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડી જેલના સળિયા પાછળ ઢકેલી દીધો છે સુરતની પૂણા પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યનો કુખિયાત આરોપીને ઝડપી પાડ્યો હતો આરોપી વિરુદ્ધ બિહારના બાળ વિસ્તારમાં હત્યા અને આર્મ્સ એક્ટ મુજબ જેટલા ગુના નોંધાયા છે પૂણા પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો પૂણા પોલીસે આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા અગિયાર વર્ષથી નાસ્તો ફરતો હતો આરોપી સામે હત્યા હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ મુજબ ગુના નોંધાયા છે

રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાનાટેમ્પ ટુ મર્ડર વિથ આર્મસેટ અને એક સેટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે આમ પૂણા પોલીસ સ્ટેશનને ને પોલીસ કમિશનરશ્રી માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે